કોઈ તમારા વિશે શું વિચારે છે તે જાણવાના દસ ઉપાયો. એક. શરીરના હાવભાવ જોવો. જો વ્યક્તિ તમારી સાથે વાત કરતી વખતે આંખોમાં નજર રાખે, આગળ વળે અને સ્મિત કરે, તો તેનો અર્થ છે કે તે તમારી તરફ આકર્ષિત છે. જો તે આંખચોરી કરે, હાથ ગાંઠી રાખે કે દૂર રહે, તો કદાચ તે નકારાત્મક વિચાર રાખે છે. બે. વર્તન પર ધ્યાન આપો. કોઈ વ્યક્તિ તમારાથી વધુ વાર વાત કરે, આપની સાથે સમય પસાર કરવા ઈચ્છે, તો તે તમારા માટે સકારાત્મક વિચારે છે. જો તે બહાનાઓ બનાવીને ટાળે, તો કદાચ તેને આપની સાથે સમય વિતાવવા રસ નથી. ત્રણ. વાતચીતનો અંદાજ જાણો. જો વ્યક્તિ આપની સાથે ઊંડા અને વ્યક્તિગત વિષયો પર વાત કરે, તો તે આપની કદર કરે છે. જો તે ફક્ત સરસરી વાતચીત કરે અથવા ટૂંકા જવાબ આપે, તો કદાચ તે વધુ રસ ધરાવતું નથી. ચાર. સોશિયલ મીડિયા પર પ્રતિભાવ જુઓ. તેઓ તમારા પોસ્ટ્સ પર કેવી રીતે પ્રતિક્રિયા આપે છે. જો તેઓ લાઇક, કોમેન્ટ કે શેર કરે, તો તેઓ તમને મહત્વ આપે છે. જો તેઓ તમને અવગણે, તો કદાચ તેઓ એટલા રસ ધરાવતા નથી. પાંચ. મિત્રો અને ઓળખીતાઓ પાસેથી જાણો. કેટલાક લોકો સીધા ન કહી શકે, પણ અન્ય લોકો તેમની સાથોસાથ રહેલા હોય ત્યારે તેમનું અભિપ્રાય કહી શકે. છ. તમારી સામે તેમની ટોન અને ભાષા પર ધ્યાન આપો. જો તેઓ તમારા પ્રત્યે સ્નેહભર્યું અને ઉષ્માભર્યું બોલે, તો તેઓ સકારાત્મક છે. જો તેઓ ખટપટ અને ઠંડા સ્વભાવથી બોલે, તો કદાચ તેમને ખાસ રસ નથી. સાત. તેમની ક્રિયાઓની સરખામણી કરો. શું તેઓ અન્ય લોકોની સાથે વધુ મીઠા છે અને તમારી સાથે ઓછા? જો હા, તો કદાચ તેઓ તમારી આસપાસ એટલા અનુકૂળ નથી. આઠ. કેટલું સાથ આપે છે તે નિરીક્ષણ કરો. જો કોઈ વ્યક્તિ આપની મદદ કરવા, પરામર્શ આપવા કે તમને સહારો આપવા તૈયાર હોય, તો તેનો અર્થ છે કે તે તમારું ભલું ઈચ્છે છે. નવ. તેમના પ્રશ્નો અને રસનું મૂલ્યાંકન કરો. જો તેઓ તમારા વિશે પ્રશ્નો પૂછે અને તમારી વાતમાં રસ લે, તો તે તમારી કદર કરે છે. જો તેઓ ફક્ત પોતાને વિશે જ બોલે અને તમારી વાતમાં રસ ના ધરાવે, તો કદાચ તેમને એટલું મહત્વ નથી. દસ. સંપર્કનો પ્રયત્ન કોણ કરે છે? શું તેઓ સૌથી પહેલા તમારા સંપર્કમાં આવે છે? જો હા, તો તેઓ તમને મહત્વ આપે છે. જો હંમેશા તમે જ પહેલ કરો, તો કદાચ તેઓ એટલા ગાઢ સંબંધમાં નથી. આ ઉપાયો દ્વારા તમે અંદાજ લગાવી શકો કે કોઈ વ્યક્તિ તમારા વિશે કેવું વિચારે છે. જો વધારે સ્પષ્ટતા જોઈએ, તો સ્નેહભર્યા સંવાદ દ્વારા સીધું પૂછવું એ શ્રેષ્ઠ રીત હોઈ શકે.